નમસ્કાર મારું નામ સાગર વસાવા છે સ્ટ્રોંગ બોડી જીમ અંકલેશ્વર ફિલ્મ બોલું છું આજે સ્ટ્રોંગ બોડી જીમનું ઓપનિંગ થઈ રહ્યું છે સૌથી મોટા વિશાલ એરિયામાં અને સૌથી નવા ઇવેન્ટ સાથે સ્ટ્રોંગ સ્ટ્રોંગ બોડી જીમનું એડ્રેસ છે ત્રણ સ્ટાર સર્કલ ઓપ્પો આરપીઓ નેશનલ પંજાબ ટેકની બિલકુલ ઉપર તમે જીમનો ટાઈમ છે સવારે છથી દસ સુધી મેલ અને દસથી બાર સુધી ફિમેલ સાંજે ચારથી નો કોમન ટાઈમ છે પ્લીઝ વિઝિટ માય ન્યુ જીમ સ્ટ્રોંગ બોડી જીમ જય શિયાળામ કંકલેશ્વરમાં સ્ટ્રોંગ બોડી જીમખાનાનું આજે ઉદઘાટન થઈ રહ્યું છે ત્યારે માણસના જીવનમાં સ્વાસ્થ્યની બહુ જરૂર છે આજના સમયને એને અનુલક્ષીને આપણા જ મિત્રોએ જે સાગરભાઈ અને એમના સાથી મિત્રોએ સ્ટ્રોંગ બોડી જીમખાનાનું નવીકરણ આજે ઉદઘાટન થઈ રહ્યું છે ત્યારે અહીંયા આવનાર તમામ ભાઈઓને સારી એવી ભૂળી મળે સારું બળ મળે અને શરીર બધાનું સ્વસ્થ રહે એવી મારી હૃદયની શુભકામના જય